હાય ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. અને આજથી હું રોજ નવા મારા વિડીયો આવશે યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, મારા વિડીયોની અંદર તમને હું બતાવીશ કે ગામડાનું જીવન કેવું હોય, ગામડાની સવાર કેવી હોય, ગામડાની સાંજ કેવી હોય. તો તમને દરેક અપડેટ આપીશ. તમે જોઈ શકો છો કે પાછળ મારું ઘર છે, જે બનવામાં તૈયારી છે, ઘરનું કામ થોડું ચાલુ છે. આવું તમને થોડુંક નજીક ઘર નાનું એવું તમે જોઈ શકો છો મિત્રો, સુંદર મજાનું.
આ છે મારું દેખાડું.
આ છે છાપરું. તો આજના વિડીયોમાં ખાલી આટલું જ. મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી.